આગળ ચાલ્યા છે ને ત્યારે ઉદ્ધવજી આ ધારા જ્યાં પૂર્ણ થાય છે ને તે જગ્યાએ મહેલ જેવું દેખાણું અને ઉદ્ધવજી રથમાંથી ઉતર્યા છે. રથમાંથી ઉતર્યા છે ને ત્યારે શું જોયું છે કે એ ધારાના કિનારે એક માતાજી છે ને માથે ચુંદડી ઓઢીને આમ પોતાના ગાલ પર હાથ મૂકીને આંખોમાંથી અશ્રુની ધારા વહેવડાવતી અને પોતાના નયનોની પલકોને આમ રસ્તા ઉપર પાથરીને માતાજી બિરાજમાન થાય છે. એક ગ્વાલને પૂછ્યું છે, સખાને પૂછ્યું છે, વ્રજવાસીને પૂછ્યું છે કે ભાઈ આમ આવને, આ આ માતાજી જે બિરાજમાન થયા છે એ કોણ છે? ઉદ્ધવજીને વ્રજવાસીએ કીધું છે, ન ઓળખ્યા? આ જશોદા છે, કૃષ્ણના માતા છે, લાલાના મૈયા છે. જે દીથી આ લાલો ગયો છે ને ત્યાંથી વિરહના આંસુ એના એટલા વહ્યા છે કે બીજી યમુનાજી વૃંદાવનમાં બિરાજમાન થઈ ગઈ છે. એના આંખના આંસુની ધારાએ ધારાએ તમે આવ્યા છો. આ માં છે, હા, જગતજનની અંબા છે. એવા સમયે નંદબાવા બહાર આવ્યા છે. એમણે અવાજ સાંભળ્યો છે અને પૂછ્યું છે કોણ? નંદબાવાને ઉદ્ધવજીએ જઈને ચરણ સ્પર્શ કર્યા છે, જય શ્રી કૃષ્ણ કર્યા છે અને પૂછ્યું છે કે કુશળ મંગળ છો? નંદબાવાએ કીધું છે, જ્યાં કૃષ્ણ મારો લૂંટાઈ ગયો, મારો ચોરાઈ ગયો મારો કૃષ્ણ, હવે કૃષ્ણના ગયા પછી શું કુશળ મંગળ હોઈ શકે? હા, આવો. એમને બેસાડ્યા છે ઉદ્ધવજીને, અર્ધને પાદ્ય પીવડાવ્યું છે અને આસન આવ્યું છે. અને એવા સમયે જશોદા મૈયા પોતાના રૂમમાં અંદર ગયા છે. અંદર ગઈને પાછા આવ્યા છે. આ બાજુ ઉદ્ધવજી અને વ્રજવાસીઓ જ્યારે વાતો કરી રહ્યા છે, નંદબાવા અને બધા ભેગા થઈને આગળના પરસાળમાં વાતો કરી રહ્યા છે ને, ત્યારે માં જશોદાજી દોડતી દોડતી આવીને કીધું છે, બોલશો નહીં, જોરથી ના બોલશો, મારો લાલો છે ને અંદર સૂતો છે, ઉઠી જશે, હજુ ઉઠવાનો સમય નથી થયો, હે એને તમે હેરાન ના કરશો, તમારો અવાજ વધારે થશે ને, મારો લાલો છે ને ગાયો ચરાવીને આવ્યો છે, હજુ એને ઉઠવાનો સમય નથી થયો. મા જશોદા અડધી ગાંડી થઈ છે પોતાના લાલના જવાથી. એને ખબર નથી રહી, યાદ નથી રહ્યું કે લાલો એને છોડીને જતો રહ્યો છે. એની તંદ્રામાં હજુ પણ લાલો જીવંત એની સાથે છે. એવી મા જશોદા ઘડીકમાં રડે છે, ઘડીકમાં હસીને પોતાના લાલાને અંદરના ખંડમાં જઈને એ રૂમમાં જઈને ઉઠાડવા જાય છે. લાલા ઉઠ દીકરા, સૂર્યનારાયણ ઉગી ગયા છે, હા તારે ગાયો ચડાવવા નથી જવું? હા જો માખણ તૈયાર કરીને લાવી છું દીકરા, મિશ્રી મિક્સ કરીને લાવી છું, ભેળવીને લઈને આવી છું માખણ અને મિશ્રી. હા લાલા આ મારા હાથથી થોડા કોળિયા ખાઈ લે ને દીકરા. આમ લાલાને આમ આમ તંદ્રામાં પોતે કોળિયા ભરાવી રહી છે મા જશોદા. આ મહિનાઓ અને સમય વીત્યા પછી પણ મા જશોદા હજુ પણ પોતાના લાલાના વિરહમાંથી બહાર નથી આવી, આઘાતમાંથી બહાર નથી આવી. બન્યું છે એવું. અને આ સમયે એમણે ઉદ્ધવજીએ પૂછ્યું છે કે ગોપીઓને રાધાજી ક્યાં છે? ત્યારે કહેવામાં આવ્યું છે કે પાછળ જે વાટિકા છે ને, એ વાટિકામાં તમને દર્શન કરવા મળશે. અહીંયા ઉદ્ધવજી ગોપીઓના દર્શન કરવા ગયા છે અને બન્યું છે એવું કે ગોપીઓના દર્શન જ્યારે કર્યા છે ને ત્યારે ઉદ્ધવજીથી બોલાયું છે કે તમારા કૃષ્ણએ સમાચાર મોકલ્યા છે, એક સંદેશો મોકલ્યો છે તમારા માટે.